ગાઈસ, જુનાગઢનું વાવાઝોડું. ગિરનાર જરાય નથી દેખાતું. કેમેરામાં એટલો નથી દેખાતો, પણ રિયલમાં બહુ જ જાજો આવે છે. તમે વાદળા જોઈને સમજી શકો છો. તો ગાઈઝ, અત્યારે જુનાગઢમાં વાવાઝોડું પહોંચી ગયું છે અને અમે અહીં ઉપરથી પ્લાસ્ટિકની બધી વસ્તુ કાઢીએ છીએ, એટલે કે એનાથી બધું ઉડી જાય. તો એટલે જો બધું નાથી વસ્તુ ઉતારીએ છીએ અને તમે જોઈ શકો છો વાતાવરણ જુનાગઢ. તો ગાઈસ, બહુ જોરદાર પવન આવે છે. કેમેરામાં એટલો નથી દેખાતો, પણ રિયલમાં બહુ જ જાજો આવે છે. તમે વાદળા જોઈને જ સમજી શકો છો. ડિયર, કેટલો પવન આવે છે. મારે ત્યાં ગાઈસ, હું અહીંયા ઊભી છું તો એ ઉડી જવાની છું એવું લાગે. વાવાઝોડું તો જોવો ગાઈસ, જોવો તો ખરા પવન ના. અરે, ગિરનાર દેખાતું નથી. ગિરનાર ક્યાં? ગિરનાર ક્યાં ગયું મારું? ગાઈસ, બહુ જોરદાર પવન આવે છે. ગાઈસ, રિક્ષા એમણે મળવા માંડી છે. અરે અરે અરે. ગાઈસ, જુનાગઢનું વાવાઝોડું. ગિરનાર જરાય નથી દેખાતું. વાહ ગાઈસ, આવો મસ્ત માહોલ હાલી રહ્યો છે. વાવાઝોડું આવે છે બરોબર ને હું અત્યારે બનાવું છું ચા, કારણ કે હજી બાકી છે નાખવાનું, કારણ કે ચા વિના અમારા ઘરમાં ના હાલે, મને ના હાલે, બીજા બધાને હાલતું હશે. તો ચા બનાવીને મસ્ત વાવાઝોડું એન્જોય કરીએ. એને કહેવાથી થોડી ના વહી જશે.
પકોડા.
પકોડા ખાવાનું મન થઈ ગયું.
બે જાતના હોય, કયા પકોડા?
તો ગાઈસ, બહુ જોરદાર. એમાં હું હે ને એવું શું થયું, હું બહુ સૂતી હતી, મમ્મી કહે કે ઉપરથી કપડાં લઈને આવો, તો કપડાં લેવા ગઈ ને તો ત્યાં તરત હું ઉપર ચડી ને ત્યાં તરત કેવું કાળું ભમર આખું બધું હતું ને હું બી ગઈ હતી. કપડાં લઈને સીધી આવતી હતી ને ત્યાં પવન ચાલુ થયો, દરવાજો મારથી ખુલે નહીં, હું ઉડવાની હતી,
કુછ ભી કુછ ભી બોલતી હો.
સાચીમાં ગાઈઝ હું ઉડી જાત એવું. હવે ઉપર ના જાવ, બીક લાગે.
કાં બીક લાગે?
એકવાર તું ના હોત ને ત્યારે આ બધા સૂતા હતા, મેં જગાડ્યા બધાને.
અમને શું આવ્યું? મસ્ત નીંદર કરતો હતો,
ગાઈસ, કે ઉપર તું એકવાર જોત ને તો વિભૂતિ, તો તને તને લાગે સાચીકમાં એ વાવાઝોડું ના આપણે મોબાઈલમાં જોતા હોય એવું જ સેમ ટુ સેમ દેખાતું હતું.
ગોળ ગોળ ફરતું હતું.
હા, એવું આખું આખું ઉપર જો ને, આમ ઉપર આખું જો ને તો બધું કાળું ભમર જેવું હતું.
તો એ કાળું ન હોય તો આમ ગોળ ગોળ ફરતું હોય ને બાકી જગ્યાએ ફરતું હોય.
આખું મેં કાળું કાળું જોઈને એટલે આમ એમ થયું ઘરે હવે હું થાય બધાયનું.
गाइस ये लोग कुछ भी बोलते, प्लीज इसके बाद पे ट्रस्ट मत करना।
કાંઈ નહીં, હું જે બોલી સાચું બોલી, હું બી ગઈ છું, હું કાંઈ બોલવા નથી.
ઈ બી ગઈ સામે કોઈ નહીં. ઈ ને કૌશિલ બે કૌશિલ ઉ કરે.
તો ગાઈસ, સાચીમાં એવું થઈ ગયું છે એટલે બી ગયા છે. એમાંય અમારે તો અરે બહુ ગજબ જોરદાર.
અનુભવ કેવો રહ્યો તમારો?
અને એમાંય ગિરનાર છે ને, ગિરનાર ઉપર ચડે ને ગિરનાર મને કઈ દેખાય જ નહીં,
અત્યારે તો હાવ નથી દેખાતું, પેલા ધીરે ધીરે દેખાતું હતું.
ગિરનાર જ નથી દેખાતું. હું જ્યારે ઉપર ગઈ હતી ને ત્યારે મેં વિડીયો શૂટ નથી કર્યો, એટલે મોબાઈલ નથી લઈ ગઈ, હું કપડાં લેવા ગઈ હતી ઉપર. હવે એમ થાય કે મોબાઈલ લઈ ગઈ હોત તો સબૂત હોત મારા પાસે આને બતાવવા માટે.
ચા ઉકળી રહી છે.
દૂધ નાખવાનું બાકી છે.
હે એવું હોય? અમને ક્યાં ખબર?
દૂધ ગોતી દે તો અંધારામાં કઈ દેખાતું નથી.
માણા ગમે ઈ બોલે, જાવ લઈ આવો.
ગેસ ફૂલ અંધારું હજુ ઉકળે છે.
એ ઉકળી જહે.
ચા બનાવતા નહીં આવડતું.
ગાઈસ તમને એક વસ્તુ બતાવું, તમે ખાલી જોજો, જોઈને કે શું છે. વાવાઝોડામાં છોકરા નાય છે. જો આ છોકરો, આ છોકરાને શું છે? વરસાદમાં ડિસ્કા કરે છે વાવાઝોડામાં. સોરી એ ભાઈ, આ શું છે? શું કરે હો તું? અને આ છોટું પાજી જો, આ મારા જીનકાભાઈ બધું જોઈ છે. ઈ આખો પલરી ગયો લાગે જો. તોરણ તોરણ
તો ગાઈસ ફાઇનલી વરસાદ રહી ગયો છે અને જોવો ગિરનાર દેખા માંડ્યું છે અને વાદળા જાય છે. એ વાદળા છે, એ વાદળા છે હો, વાદળા.
આઈ નો.
અને અમારી ખુશી. ગાઈસ ફાઇનલી વરસાદ વહી ગયો,
ચા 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 વાદળા નહીં, વાદળા વહી ગયા.
વાદળા છે ભાઈ.
હાચન વહી ગયા યાર. હવે હું આને મસ્તી લાગે.
અમારી જામફળી તો જો ગાઈસ બિચારી ખરી ગઈ, ખરી ગઈ, તૂટી ગઈ.
આખી પડે નમી ગઈ.
એ વાવ ગાઈસ, કેટલું મસ્ત વ્યૂ આવે છે. આ દાતાર છે, આ ગિરનાર છે.
તમારે ફોટો પાડવો હોય તો કેટલી એક ફોટો પાડે છે.
વાવ ગાઈસ, કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે,
આઈ લવ my
મસ્ત લાગે છે બાકી જુનાગઢ.
જમીન ઉપર તો ગાઈસ, ફાઇનલી વરસાદ વહી ગયું છે, એટલે થોડા થોડા ઝાણા ઝાણા છાંટા આવી રહ્યા છે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જોવો, વાદળા વહી ગયા છે. હાય, બટ અહીંયા વાદળા વહી ગયા. Guys, bye bye.